હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
એમ ખબર નહીં મન દાડે મારી ગયા છે રે. હા, એમ ખબર નહીં હું હાફ ડર રાખે હવે હું ડર રાખું છું. એમ ખબર નહીં હું હવે એ જઈને કોઠાય વણા તો નહીં રહું. અને હું આ દાડે થોડો ઓછો પીધેલો હતો એટલે મેં જાતા કર્યા હતા, તો ઓવરફ્લો થઈ ગયો છું. એટલે આજ તો મને માથાના જો એક લાકડી તો ઊંધો ના નાખો ને તો પછી નોમ કાઢી દેવાનું. પછી આ ભુરાજીનું તો હતો એક લાકડે ભાજી નાખો, આમ પહોળો પહોળો બધા ભાજી નાખું. એમ ખબર તો છે કે કને આ કને હાથ લગાવે છે એને એને કશું હજુ ખબર જ નહીં હોય લ્યા. એને તો ખબર છે કે વાના સામે પડવું જેવા તેવાને કોમ નહીં લ્યા. એટલે એકી લાકડે તો ભૂખ લઈને હા કાઢી નાખું. એને હજુ મારી તો કોઈ ખબર જ નહીં કે આ આ મોણે કોણ છે એ પાછો. હવે તો એક લાકડી છોડે તો ઉભો થાય તો પછી મરી જવું પડે. હા, હાપને ડહ વાળી જાય પણ આ ભૂરાને ડહ ના વળે. અને હાપને કાયો કરીને દાંતો કરો પણ આ ભૂરાને દાંતો ના કરો. પાડી દીધો હોત તો સારું હતું, પણ હવે પથારી તો ફરી જ છે. બે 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 ફોન ઊંઝા છે બાપડા, બે ફોન ઊંઝા છે, પણ એકી લાકડી તો પેલા જો એને પહોળા ના ભાજી નાખો ને તો તો પછી મારું નામ ભૂરો ના કહેવાય.
એ ભયા, એ ભયા, કોક મારે છે, આવજે.
કાકા, કોણ છે? લે લે ભાઈ, તને કેમ મારતા હતા? અરે
આ બધું પાછી નો છે, મારે કોઈ ખબર મારશું ઉપાથી.
આપણે થોડે કોમી ના આવે કોના છે તમને થોડી ભૂલ થઈ ગઈ હો. પે મારે વાને મારવાનો હતો.
શું ભૂલ થઈ ગઈ?
એક થાપ જોડી પણ એમ્બ્યુલન્સ ની હંગરે ને
એટલે
મને
આ તું જીન
આપણું
આજ હંગરે એમ નહીં,
કે
આપણું છોડેલું છે ને તો તમારું હોસ્પિટલ ને આંગણે આપણી વાત પટી ગઈ.
તું જીન કે જી ભયા.
મને કોઈ ખબર નહીં ઓમાં.
આપણી છોડે ને તો પછી વાતો અલગ હોય પાછું હો.
હવે ઠા આયો બર સરપંચ ને ફોન જ કરવો પડશે હાલ જ.
એટલે સરપંચ ને ભલે ફોન કરતા પણ આપણી છોડે ને એમાં વાતો અલગ હોય પાછી.
હલો સરપંચ, તરત માર બોરે આવો તમે. ઉવે ના, તમે હું આવો, તમે આવો પછી હું તમને કહું આખી વાત જ. ફટાફટ આવજો તમે.
આવી જ છી. એટલે ઘણા વાંધો ઉભો જ નહીં થવા દેવો.
મારું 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 છોડેલું હોય ને એમાં તો એટલે દાતરો રહ્યો ને કે એક કે પાટા ચડ પેલી વાત પડ્યો છે, તને કઈ
માર કણ મારી એટલા કરી તો માર.
હમણાં એક સુનસાન લાકડી છોડી તો ફેર તેનો હલી નહીં કે હમણાં.
ડાલું. અલ્યા તું નતો ઊંઝો ને કે માતાની શોખીન, તને તો હું ઊંકા હા કાઢી નાખો લ્યા. તને ખબર ના તો મારે આ તો આ હુળાયરો બાપડો હારો હુળાયરો આ ભૂલ ચૂકે એમ મેં છોડી દીધું છે. એવાનો તો હતો તને, પણ તું ચેતન થઈ ગયો. ખબર છે કે આજ ભૂરિયો મારવાનું છે નક્કી છે, પણ તું ઘરમાં ઊંચું ને બાપડા આ નિર્દોષ ને બહાર ઊંઘાડી, પણ મારો બદલો પૂરો થઈ ગયો હો. મારું છોડેલું અલ્યા રહેવા દે ને કે માતાના પેટની ઉભો થઈ ગયો તો ચો જાય લે તું.
રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા, હું ઉભો થઈ ગયો તો તમારી પથારી ભરી જાય.
સરપંચ આવી જ છે, તરત જ તારો ન્યાય કરું. તું જેને
અલ્યા ન્યાય તો મેં પેલો કરી દીધો, આવ્યો એવો તરત જ.
હવે ન્યાય તો તું શું કરે, હું કર્યું? હવે તો ન્યાય સરપંચ ને બધું કહું. તું શું કરે છે ને હું બધું કહ્યું.
તો તું એ ગોમમાં ઝઘડા કરી કરીને આવી પેલા મન કેમ કેતો રહે?
ના, હું વગર વગર ઝઘડા નહીં કરતો, પણ આર્યો રહ્યો ને એ હું સરપંચ આવે એટલે કહું તને બધું કહું.
અલ્યા સરપંચ તો હવે આવશે, પેલા તો વાના મેં મોર બોલાયા કે મને સરપંચ આઈને જેલમાં પુરાવશે, પછી વોટ બદલે થઈને પાછો મને છોડાવવા નહીં આપવું પડે એમ.
ઈ તો હું જોઉં છું ને તને જેવા છોડાવી છે સરપંચ.
એટલે સરપંચ ને ગરજ બધાની હોય છે પાછી હો.
ઈ તો ન્યાય નું લડે છે, અન્યાય નું કદી ના લડે સરપંચ.
પણ હું તો ન્યાય હતો કે અન્યાય હતો, પણ પેલા તો મોર બોલાયા પર ના બોલાયા.
હવે એકી થાપે તારું સુનસું ભમાઈ નાખ્યું, એકી થાપે તો ઉભો થઈ ગયો એવો નહીં.
આ વાના મેં ગુડા ભમાઈ નાખે તો નહીં ખબર પડતી લે.
હજુ પડતો નહીં, પડતો નહીં.
હા
પણ આવશે.
ચમનજી, શું હતું કો અહીંયા?
હા, એ તો હવે તમારે હોમે જ પડી છે બિના તો.
ચો છે?
આ પડે ને
સરપંચ મારે
એટલે આ તો ભૂરોજી છે લ્યા.
લાકડી રોડી છે,
એટલે એ તમે શરમ આવે છે, તમે શરમ આવી તો શું કામ મારો ગરીબ માણસ બાપડે? હે
આ બે લાકડી રોડી મારે
ભુરાજી, ભાટો ભાટો ભુરાજી.
આ બે જણા નાના લાકડીઓ રોડી છે.
એટલે હીરા ભીતેલા હતા, તમે તો ભીતેલા નતા.
મેં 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 નહીં જોડ્યું.
તું તો હવે તું તો હવે લંગો છે ન તે ઢૂંગ ના કર, તું તો તે તો છોડી દો છે. ઓય
એ બધા પલ કાઢી કાઢી લાકડીઓ રોડી,
સરપંચ, આ બધો ઓના ઢુંગા જ છે, કશું હાસું નહીં.
આ બે લાકડીઓ રોડી દે દે કરી ચારના વાટના.
પાજી તો મને નો છે એને.
એ બે તો કોઈ લડી
એટલે તમે ઢૂંગ ના કરો, આ દારૂડિયા શું કામ મહી નાખો છો? આ મૂર્તિ એડા લઈ જોત, બીજું શું લઈ જોત?
એ જુઓ સરપંચ, હમણાં હાથું હમણાં હાથું ઉછેલ છે.
આ તમે છોડી દેજો મન ભાતા, તમે છોડો છો, તમે બીજું શું નહીં કર્યું હોય મન ભાતા વગર?
ચારના વાટના રોડ રોડ.
તમને બેન બેન પોલીસ વાળા કાલ ફરિયાદ આલી બેન બે પૂરાઈ દેવાથી.
હું નતો હું નતો જાય પણ મન મારે એને.
અલ્યા તમારે થોડેક લાજ શરમ આવી તો આ ગરીબ માણસ શું કામ મહી નાખો તમે?
પણ સરપંચ પેલા મારી વાત તો તમે હોભળો.
શું છે કહો, લ્યો હોભળી લ્યો.
હવે કેવું થયું, આ ખોટા કોમના ઢૂંઢ છે.
હા
માર ભાઈ ઓય ઊંઝો તો તે એને ઓય આ ઓય હાથ ઉપર છોડ્યું ને આ પગ ઉપર છોડ્યું છે.
પણ શાના કારણે છોડી એમ?
પણ તમે મારી વાત તો હોભળો. બે ઓય
આ સરપંચ દવાખાને લઈ જવા કે
ભુરાજી પાડો, દવાખાને લઈ જઉં હું તમને પાડો.
પણ તારું મોં ધવરાશે મારાથી હવે.
મને ખબર છે અરે સોડ્યા વગર નારી અરે છે ને
આ મને દેવાની બહુ
વાજુ છે મને લંગો હીરો થયો છે હાલ તો.
પાછો ભુરાજી
સરપંચ તમે હમણાં આવો, એના સતીલી મેલો હાલ.
ટકટાઈલ ના મેલાય મોણા. અલ્યા તમને થોડીક શરમ, આ પીધેલા મોણા ના મારે હવે. ભુરાજી હમણાં આવો તમે તાર. એ ભુરાજી એમ જ રાખો, એમ જ રાખો, હું દવાખાને લઈ જઉં તમને હજો.
અમારે અમારા પગ ઉપર અડધડ કર્યો. માતા છોકન ભાઈ આ પગ કોઈ પીધું સરપંચ
ઓય ખાટલા ના બે હતા મારા.
અલ્યા એ હું તમે મારે સરપંચ આવું કહો તો ખાટલે ના બે હતા એમ અલ્યા.
એમ નહીં સરપંચ, આર્યો તો બધું ઝઘડાનું મૂળ જ આર્યો છે. આ ઝઘડાનું મૂળ જ છે.
હવે શું ઝઘડા મૂળ છે કહેજો હજો. ભુરાજી વાતો થોડા
નહીં પૂરી આપણે માતા છોકન ભાઈ. હવે
મને ખબર છે તમને છોડ્યું છે દબાઈ એની.
આમાં લાકડીઓ બહુ સોડ સોડ કરી.
બેહો બેહો.
આ જોજો ભાઈ, આ કેટલું જુઠ્ઠું બોલે છે
હવે જે હોય હોય પોલ ખોલજો તમે.
સરપંચ.
હા
એમાં કેવું હતું, મારો છોકરો રોજ ભણવા જાય છે.
ભાઈ ભણવા જ જાય તો બધી ખબર છે મને.
ઓવે તે નેડે આવતો ને હેડે છે ને તે હું દસ વીસ રૂપિયા વાપરવા આલું તે લઈ રે ઈન જોડેથી અને મારીને બાપડા ને એવું કરે અને બા ના બોલવાનું બોલે છે.
હોય બરાબર.
અને હું કાલ તો આ વને મને પમદાર કીધું ને તો હું ના માને, પણ કાલ તો ઈન હમણાં બપોરે એમ તો ઈન જોડે ને જોડે ગયો ચેડે ને ચેડે, તો આ ભુરોજી શું કરે છે તો ઈન બોલ્યા હતા અને પૈસા ને પૈસા લઈ લીધું ઈન જોડેથી. તો હું બપોરે બે થાપો છોડી અને અત્યારે ઈ ડાય કાઢવા થઈને મારા
સરપંચ, સરપંચ,
હા હા
ભાઈને માર્યો.
આ માતાને અરે વાતો બધી જૂઠી કરી. હું તો ખાલી હોય આમને આમ બેહવા આવ્યો, બે જણામાં લાકડીઓ લઈને ફરી વળ્યા છે માતાના ભાઈ.
હવે હું તો આદર નતો, મને શી ખબર છે મને તમને છોડ્યું છે, મને તો એવું લાગે છે તમનજી તમને હું આજકાલના નહીં તો તમને હું પોઈન્ટ ભરતી તમને જાણું છું, તમે ભુરાજીને છોડ્યું છે.
આ માતાના કોઈ હાથ હાજર ન રહે છે.
મેં તો એને ઓછું સોડ્યું પણ એને મને ભોઠું સોડ્યું છે.
આ માતાના મેં એક લાકડી એવો મડાડીને ટ્રાપલી.
લ્યો હવે અમે નીકળે બરાબર, અમને કાલ જમાતો થાય બરાબર. હો લ્યો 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 ભુરાજી હટજો, લ્યો લ્યો
આ ચેલેન્જ ચેલેન્જ કઉ છું પાછું, જો આ પેન વાળા નામ લીધું ને તો ચેટોને મારી નાખ્યું, તમને ખબર નહીં પાછી હોય.
ભુરાજી શું કીધું તમે મને?
કશું નહીં. હારો સરપંચ, મને તો વાજી છે બહુ.
કાલ મારવાની કીધી પાછું હોય કણ.
ના ના કાલની કાલનું હવે સમાધાન નહીં રાખો, અત્યારે ને અત્યારે જ પટાવશે. ભુરાજી આમાં આવો.
નહીં પૂરે તું.
હાલ જેવા કમ્પ્લીટ હેડે હોય તે આટલા સુધી.
મને તો જાહેરમાં કાલ લાગે ભુરાજી તમે. હે ભુરાજી આ લાકડી તો તમારી પાસે નથી, ચમ લાકડી લીધી તમે?
હા,
હે હે હલ્યા તે મો તને મો બહુ સારો ગણતો, તું તો આગળ લાકડી લઈને તું જ આવેલો છે. હલ્યા
ભૂલી ગયો સરપંચ, લાકડી મારી ના માતાને ભાઈ, હું લાકડી લઈને તો આવ્યો.
અને સરપંચ આ બધું જુઠ્ઠું બોલે. આ માર ભાઈ નું ઓય છોડ્યું છે ને હાથ ઉપર જ છોડ્યું છે.
ના ના, હવે તમે ચમનજી અને કોનાજી, હવે મોને સજા તો મો અત્યારે આધા જેલમાં પૂરી ગયું.
અને તમારે મારું નામ મનાતું હોય તો આ છોકરો રહ્યો, પૂછો તમે તાર.
મને મને તો થઈ ગયો લાકડી ભૂરેજી લીધી, એક લાકડી તમે જોડી છે કોનાજી, મને ખબર જ પડી ગઈ.
એટલે સરપંચ તમે એક વાતને નહીં સમજતા. આ બે જણા હું થોડો મારી ગયો, તમે મગજમાં તો થોડું લ્યો.
એટલે સરપંચ હું તો ઊંઝો તો મારી ઓરડી, પણ હારે બાર ઊંઝા હતા માર ભાઈ, ઈયન પેલા આઈને છોડી તું.
તો તમે ચમ ઓયડી મુંજા ચમનજી? હા,
હે હું તો માર શેઠની ઓરડી ઊંઘું જ છું. એટલે સરપંચ આ બધું મૂળ જ વાનું છે.
એટલે તમે ઓયડી
એટલે સરપંચ એમાં જેવું છે, બપોરે મોહન મેં માર્યા હતા ને બે થાપો છોડી હતી, એટલે હારે બદલો લેવા થઈને રાતે ઓય આયા.
બરાબર.
અને હું તો માર ઓરડી ઊંઘું છું, પણ આ માર ભાઈ ઓય ઊંઘી હતી ને એટલે ઓય છોડ્યું આઈને.
કશું અમે આરા દાદા થઈ ગયા છે કે હું સાહેબને ફોન કરું?
અરે સરપંચ એવું કોઈ મગજમાં ના લેવાનું.
ના ના, આ તો મારે તમને હું બે દસ દાડા તો સજા હલાવું જ પછી.
શેકડો ફીટ હવે.
હું સાહેબને ફોન કરું. બંધ છો તમે. હા સાહેબ, હા હું સરપંચ બોલ્યો. આપણે ગામમાં એક દારૂડિયો છે, હજી હેરાન કરે છે, બધા છોકરા મારે પૈસા લઈ લે છે અને તરત લઈને ગાડી લઈને આવો, લઈ જાજો. હારો ચોકડી આવો લઈ જ ને અમે ચોકડી આવડો અને લઈ જો તરત જો. હા હારું, જો સાહેબ કે હું ચોકડી આવું છું અને તમે લઈને આવો. હડો,
તમે તાર ફોન કરીને કાલ ઈમે કહેજો કોણ તો ખાવાય ના હાલતા.
એ તો કાલ હું જાય કે એફઆર પટાવા.
અમે અમે તો એવું જ હોય, એક જ ટાઈમ ખાવા મળે છે.
જોડો
સરપંચ આવ ના કરો માતાની સોગંદ ભાઈ.
આ આખા ગામનું ખાઈ ખાઈને તો વકરી ગયો છે.
હવે પીધો છે દાળ ને કઢી.
એટલે હાલો જોડો જોજો જો હવે અહીંયા રોજો હડો.
હવે સીધા યાડો નાખો પેલા તમે થઈ ગયા.